સવાર સુધી જે પણ કોઈ ગુનેગાર અધિકારી છે એનું નામ જાહેર નહીં થાય, પગલાં નહીં લેવાય, તો મારી સાથે મારા સાથી કાઉન્સિલર જેમને બી લાગણી છે બધાને જ કહું છું કે પાર્ટી રિપીટ કરે કે ના કરે, પણ આ ધરતી પર રિપીટ થવું હોય ને તો આમાં સાથ આપજો. ચોક્કસ રીતે જ્યારે કોઈ કોર્પોરેટરનું કોઈ ધ્યાન નથી હોતું, પણ જે કોઈ ઇજારદાર છે એ ઇજારદાર અને અધિકારીઓ ભેગા થઈને આ પ્રમાણેની દરખાસ્ત, એમાં ચોક્કસ નિયમો કે જેમાંથી કેવળ ને કેવળ ઇજારેદારને જ ફાયદો થાય એ પ્રમાણેના નિયમો અને કરીને આ કોન્ટ્રાક્ટને એમઓયુ આપવામાં આવે છે. એટલે હું ચોક્કસ કહીશ કે આ દરખાસ્તો બે જણ ભેગા થઈને પાર્ટીઓમાં અને ફાર્મ હાઉસ પર જ બનતી હોય છે.
તમે સત્તા પર છો અને તમારે જ અલ્ટિમેટમ આપવું પડ્યું છે, કેટલું યોગ્ય ગણાય?
જ્યારે 22 તારીખે લેટર લખ્યા પછી પણ આજ દિન સુધી અમને એવું લાગ્યું કે હજુ પણ આમાં કોઈ જવાબદાર અધિકારી પર પગલાં નથી લેવાયા, ત્યારે મને પણ દુઃખ થયું. જે માતાઓએ એમના દીકરા દીકરીઓ ખોયા છે એને યાદ કરીને અહીં નહીં કે રાજકારણ કરવું કે તપાસ ચાલુ છે, તપાસ હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ થઈ છે, એટલે સુઓ મોટો ક્યારે દાખલ થાય એ બી સમજવું જોઈએ. હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ થઈ છે એટલે તપાસ ચાલુ છે એના નામે આપણે એવું ન કહી શકીએ કે અમે કશું બોલી નથી શક્યા, મેટર જ્યુડિશિયલ છે. તમારા ડિપાર્ટમેન્ટમાંથી જ્યારે આ ભૂલ શરૂ થઈ છે, આનું મૂળ ઉદ્ગમ સ્થાન જે છે એ ફરી આવું ઉદ્ગમ સ્થાન કોઈ બીજા કામમાં ન બને એની અમારી રજૂઆત છે.
શું લાગે ભાજપ
મેયરશ્રી, અમે 50 લાખનું કોમ્પન્સેશન ડિમાન્ડ કરીએ તો બાળકોની કિંમત કહેવાય છે. તો શું દેશના વડાપ્રધાન અને રાજ્યના મુખ્યમંત્રી જે અનાઉન્સમેન્ટ કરી એ બાળકોની કિંમત નક્કી કરેલી એમને? એ કમ્પન્સેશન હોય અને કમ્પન્સેશન હેન્ડસમ હોય ને કોર્પોરેશનની જવાબદારી છે એટલે કોર્પોરેશનને આપવાનું કહીએ છે.
જ્યારે જ્યારે કોઈ પણ જાતનો ક્રાઇમ થતો હોય એના અલગ અલગ સ્ટેક હોલ્ડર હોય. માનો કે આ ફૂડ કાંડ થયો, એના અલગ અલગ સ્ટેક હોલ્ડર ગણીએ તો પીપીપી મોડેલ.
ભાજપના કોર્પોરેટર છો, આટલી મોટી પાર્ટી છે અને તેની સામે આવા દેખાવો છે.
આપ બધા જ મનુષ્ય છો, આ ધરતી પર આવ્યા છો અને મહાદેવના આશીર્વાદ છે મારા પર. જે પણ કંઈ થશે એ મહાદેવની ઈચ્છાથી થશે, નીચેવાળાની મને કોઈ એ દુઃખ નથી. હું સાચું જે કહેવાનું હતું એ પ્રદેશમાં પણ કહી ચૂક્યો છું કે આ બાબતે કોઈ પણ જાતના બાંધછોડ નહીં ચલાવવામાં આવે અને અધિકારીઓને કડકમાં કડક સજા થવી જોઈએ. જે દરખાસ્ત અહીંયાથી જ અંગ્રેજીમાં તૈયાર કરેલી, મેં ડોર ટુ ડોરમાં પણ આ જ પ્રકારે બોલ્યો હતો, ઇંગ્લિશમાં નિયમો તૈયાર કરીને ક્લોઝ એવા રાખવામાં આવે છે કે આપણે પેનલ્ટી નથી કરી શકતા. આ જ પ્રમાણેનો આ બી વિષય છે. અંગ્રેજીમાં લખીને તમે દરખાસ્ત મોકલી દીધી, શું ડિટેલમાં છે એના પર કોઈ પણ પ્રકારની ચર્ચા જો ન થઈ હોય જે તે ટાઈમ, અત્યારે બધાએ જ જોયું, કોઈની હાજરીમાં કોઈ આ લખાણ વંચાયું નથી. એટલે આરોપ પ્રત્યારોપ કરતા પહેલા જે અધિકારીઓએ આ દરખાસ્ત તૈયાર કરી છે એના પર પગલાં લેવા જરૂરી છે.
કોઈને દેખાય ને નીચે નાખો યાર, નીચે નાખો.
અરે નીચે
ચલો ચલો, સવાલ સવાલ સવાલ.
સેકન્ડ બટન પર બધા લઈ લો.
આશીષભાઈ, જે રજૂઆત કરી છે તમે સામાન્ય સભામાં, કઈ પ્રકારની હતી, બાળકોને કઈ પ્રકારે ન્યાય અપાવવા માંગો છો?
સામાન્ય સભામાં રજૂઆત અત્યારે કરી કે જે પ્રમાણે કોંગ્રેસના કોર્પોરેટર ફ્લોર પર બેઠા છે, આગામી સભા સુધીમાં માન્ય કમિશનર શ્રી જે કોઈ અધિકારી છે જવાબદાર તેના નામ જાહેર નહીં કરે તો અમે પણ આવતી સભાથી ફ્લોર પર બેસીને એનો સખત રીતે વિરોધ કરીશું. આ પ્રમાણેની રજૂઆત કરી છે. બીજી રજૂઆત એવી છે કે જે પણ આ પીપીપી મોડલથી આપણે આ શહેરને વેચવા કાઢીએ છીએ ત્યારે નગરજનોનો હિત શું છે, કોર્પોરેશનને એમાં કેટલો રેવન્યુ મળવાનો છે, એની કોઈ પણ પ્રકારની નોંધ કે જોગવાઈ જોયા વગર જે આ પ્રોજેક્ટો આપી દેવામાં છે એને તમામને રિવ્યૂ કરવા જોઈએ. એ પ્રમાણે માટે પણ મેં એક આરટીઆઈ પણ કરેલી છે.
તો ડિઝાસ્ટર મેનેજમેન્ટની પ્રિપેરનેસ આપણી પાસે ઓછી હતી અને ચોથા સ્ટેક હોલ્ડર ગણીએ તો કદાચ કોર્પોરેશન પણ આવી શકે. પરંતુ જ્યારે કોમ્પ્લિકેટેડ મેટર હોય, મામલો હાઈકોર્ટમાં લાગેલો હોય અને કલેક્ટરની અધ્યક્ષતામાં જ્યારે તપાસ થતી હોય ત્યારે શહેરના દરેક નાગરિકની કેટલો પોર્શન પીપીપી એજન્સી ચૂકવશે, કેટલો પોર્શન એના પાર્ટનરો ચૂકવશે, કેટલો પોર્શન સ્કૂલ ચૂકવશે. જ્યારે આવો કોમ્પ્લિકેટેડ મેટર હોય એ ઘડીએ આપણે તાત્કાલિક કોઈ નિર્ણય લઈએ એના કરતા ભારતના અને ગુજરાતના ન્યાયતંત્ર પર ભરોસો રાખીએ કે દૂધનું દૂધ પાણીનું પાણી થશે અને જે કોઈ ગુનેગાર છે એ તમામની પર 100% સ્ટેપ લેવામાં આવશે, કારણ કે તો જ કોઈ ન્યુટ્રલ એજન્સી છે અને આ તમામને યોગ્ય ન્યાય મળશે. અને ભારતીય જનતા પાર્ટીના તમામ સભાસદો અને વિરોધ પક્ષના તમામ સભાસદોની આ એક જ લાગણી છે અને આપણે કોઈ પણ ચબરબંધીને છોડવાના મૂડમાં નથી, પરંતુ જ્યારે સબ જ્યુડિસ મેટર હોય ત્યારે એમના ડિસિઝનને
આપણે નથી કોર્ટે બી માનવ વધ જ ગણ્યો, તમે તો માનવ વધ જ લગાવ્યો, તો માનવ વધ જ બોલો ને.
ત્યારે બેન.